તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક ચિરાગભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ હું આપી દઈશ. જવાબદારીવાળું સાચવેલું ટ્રેક્ટર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ચિરાગભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બાઉતેર પચાસ ડીઆઈ, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં પેટી પેક આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડલનું ટ્રેક્ટર, એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ચિરાગભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ચિરાગભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે અને છત્રી નવી નાખવામાં આવી છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં અને ટાયર નવા નાખવામાં આવ્યા છે. નેવું ટકા જેવા ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ચિરાગભાઈએ છ લાખ અને પચીસ હજાર રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ચિરાગભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ખંભાત, જિલ્લો આણંદ અને ગામ તમને ઉંદેલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ચિરાગભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના આમ ચોર્યાસી જીરો ચૌદ વાળા નંબર છે, તેમાં ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.